Hello everyone, good morning, welcome to my new vlog. તો ઘણા દિવસ પછી આજે ફાઇનલી વ્લોગ આવી રહ્યો છે. હવે છે ને ડેલી વ્લોગ નથી કરવાની, જ્યારે પણ થોડા થોડા દિવસે કરીશ, કેમ કે થોડો ટાઈમ ઓછો મળે છે. બસ કામકાજ બધું સાફ સફાઈ ખતમ થઈ ગયું છે. Ruhi મેડમ ગયા છે સ્કૂલે, બસ એની રાહ જોઉં છું, આવવાની તૈયારી જ છે. અને આજે તો બનાવ્યું છે રૂહીનું ફેવરેટ ભીંડાનું શાક. મેડમ તો ખુશ થઈ જવાની છે. એને છે ને ભીંડાનું શાક એટલું ભાવે છે ને, એમ રોજ એ એક બે રોટલી ખાઈ જાય, પણ જે દિવસે ભીંડાનું શાક હોય ને ત્રણ રોટલી ખાઈ જાય, ચાર રોટલી ખાઈ જાય. એટલે મારે જે દિવસે ભીંડાનું શાક બને એ દિવસે થોડી વધારે જ એની માટે રોટલી બનાવવી પડે. બાકી બસ હવે એની જ વેઇટ કરી રહી છું, તૈયારી જ છે.
મારો ડબ્બો બતાવ બતાવ લે તમે દોસ્તો તારો દે.
હા
આ કેવું નવું છે આ તો.
હા, મમ્માએ પેલું ધોવા નાખી દીધું, આ બીજું લગાવ્યું
આ મને ના આગળ ગમે.
પિંક કલર. માં બેટું બનાવ્યું ને તને આપું ને, ચેન્જ તો કરી દઉં પહેલાં.
તો કેને શાક બનાવ્યું?
રેડી? ફેવરેટ ને કઈ લે તો ચાલો. રૂહુ,
હમ
શું કરે છે તું? આખા રૂમમાં બુક્સ બુક્સ વાંચે છે?
હમ
શું કરે છે? આજે તને હોમવર્ક નથી આપ્યું?
ના.
સારું સારું, રમી લે, પછી થોડી વાર ભણવા ભણવા બેસીએ. હા,
કયું?
A B C D, one two three, અ આ ઈ.
આ તો મને લખવું જ છે.
સારું, તો આજે આપણે અ આ ઈ લખીએ હિન્દીમાં, હા ને? સારું, રમી લે.
હમ ના.
હા, નહીં રમું તો શું કરવાની? લખ લખવાની?
બુક કરવાની. હા, મને છે ને
તો પહેલાં પણ પહેલાં આ બધી બુક સરખી મૂકી દો.
મને આ વાળી બુકમાં લખવું છે.
એમાં એ ડાયરી કહેવાય બેટું, એને એને શું કહેવાય?
ડાયરી. ડાયરીમાં લખવું છે.
હા, ઓકે, આજે આમાં લખીએ, પણ પહેલાં આ બધી બુક સરખી ત્યાં ટેબલ પર ગોઠવી આવું. ચા હા, આપણા Ruhi મેડમ સૂઈ ગયા છે.
પછી હોમવર્ક કરું, પછી કરું, એમ કરવામાં મેડમ રમી રમી સુઈ ગયા છે. જોકે હોમવર્ક તો છે નહીં, પણ હવે એની એક્ઝામ નજીક જ છે એટલે થોડું ભણાવું એમ કરતી હતી, પણ કંઈ વાંધો નહીં. વાગી ગયા છે સાંજના આઠ. મસ્ત સાંજ થઈ ગઈ છે અને રેડીમેડી થઈને અમે નીકળ્યા છે આજે તો ગામ જવા માટે, કેમ કે રજા પણ આવે છે અને ઘણા ટાઈમથી ગામ ગયા જ નથી. કંઈ કંઈ ને કંઈ કામમાં ને કામમાં રહી જ જતું હતું. તો ફાઇનલી આજે ટાઈમ મળ્યો છે તો ફરી આવીએ. અને આ આપણો સુરતનો કેબલ બ્રિજ આવી ગયો છે, કેટલો મસ્ત. મારી Ruhi ને બહુ ગમે લાઇટ. જો કે આ તો છે ને બ્રિજ પરથી જતા છે, દૂરથી જો જોઈએ ને તો એટલો મસ્ત દેખાય ને મજા આવી જાય. અને ફાઇનલી અમે પહોંચી ગયા છે ઉદવાડા. તો જમવા માટે થોડું ઊભા રહ્યા હતા અને આપણા Ruhi મેડમ તો ખાઈને મસ્ત આડા બી પડી ગયા છે, ઊંઘ આવી ગઈ છે હવે મેડમને. એટલે હવે આ જમી લીધું છે તો નીકળીએ પાછા ઘર બાજુ. તો ગાઈસ, સવાર થઈ ગઈ છે. રાતે તો લેટ થઈ ગયેલું હતું ને થોડા ઉજાગરા બી થઈ ગયેલા હતા. Ruhi ની તબિયત થોડી બગડી ગયેલી હતી એટલે. અને આ બસ સવારે જ એડિટ કરું છું. તો આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. Bye guys.